Surat જિલ્લાના માંડવી ખાતે Surat જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા રાંધણ ગેસ, સીંગતેલ, પેટ્રોલ, ડિઝલના વધતા ભાવો મામલે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મોટી સંખ્યામાં કોંગ્રેસની મહિલાઓ દ્વારા ગેસના સિલિન્ડરો તથા તેલના ડબ્બાઓ માથા પર ઉઠાવી રેલી યોજી પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. દિવસે ને દિવસે વધતી મોંઘવારીને ધ્યાને લઈ ગરીબ અને મધ્યમ વર્ગની હાલાકી પડી રહી છે, ત્યારે આ મોંઘવારીના મુદ્દાઓ લઈને Surat જિલ્લાના માંડવીના સુપડી ખાતે જિલ્લા કોંગ્રેસની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓએ ભેગા મળી સરકાર વિરુદ્ધની નારેબાજી કરી માથા ઉપર ગેસના બાટલા અને તેલના ડબ્બા ઉઠાવી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય આનંદ ચૌધરીની ઉપસ્થિતિમાં મહિલાઓએ રેલી યોજી પ્રાંત કચેરી પહોંચ્યા હતા અને ગેસના સિલિન્ડર, સિંગતેલના ડબ્બાઓ લઈને કચેરી ખાતે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું છે.
આજે આખો દેશ આપણો ખૂબ ગંભીર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. ખેડૂતોના પ્રશ્નો હોય, વેપારીના પ્રશ્નો હોય, મજૂરોના પ્રશ્નો હોય, ડૉક્ટરોના પ્રશ્નો હોય, શિક્ષણના પ્રશ્નો હોય, અને એ બધાની સાથે સૌથી વધારે માર આ બહેનો જે ગૃહિણીઓ છે એ તેલના ડબલ ભાવ થઈ ગયા, શાકભાજી ડબલ થઈ ગયા, ગેસના બાટલાના ડબલ ભાવ થઈ ગયા. એટલે સરકાર બેઉ બાજુ માર મારે છે અને એ ખૂબ દુઃખદ ઘટના છે. ખેડૂતો આખા દેશના જે આપણને અન્ન પહોંચાડે છે એ પણ આજે 25 દિવસથી રોડ પર છે. ઠંડીમાં લગભગ 45 જેટલા શહીદ ખેડૂતો શહીદ થયા છે અને ખેડૂતોની સાથે ગૃહિણી મહિલા પણ જોડાયેલી છે. એટલે આ જે સરકાર જે રીતના ચાલી રહી છે એ આખું અર્થતંત્ર આપણું ખાડે ગયું છે અને સરકાર એનાથી આ વહીવટ થતો નથી. તો આપના માધ્યમથી મોદી સરકાર અને રાજ્યની સરકારને આહવાન કરીએ છીએ કે આપ રાજીનામું આપો અને બધા ખેડૂતો હોય, વ્યાપારીઓ હોય, મજૂરો હોય, ડૉક્ટરો હોય, એ બધાને આઝાદી અપાવો એવી આપના માધ્યમથી માંગણી કરીએ છીએ. અને આ મહિલાઓ દ્વારા જે રીતે એના ઘર વહીવટ ચલાવવા માટે અગવડ પડે છે અને કનડગત થાય છે, એટલે આખા જિલ્લાની બહેનો આજે આવેદનપત્ર આપવા આવી છે અને અમારા સૌનો એમને ટેકો છે અને ખેડૂતોના જે આંદોલન થાય છે એને પણ હાર્દિક ટેકો છે.
માંડવી પ્રાંત કચેરી ખાતે પહોંચી કોંગ્રેસ કાર્યકરોએ મોંઘવારીના વિરોધમાં વિરોધ પ્રદર્શન તો કર્યું, પરંતુ સાથે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ લાવેલા નવા કૃષિ બિલનો પણ વિરોધ કર્યો હતો અને કૃષિ બિલ પાછું ખેંચવાની માંગ પણ કરવામાં આવી હતી. આમ એક તરફ કોરોનાનો કપડો કાળ ચાલી રહ્યો છે, તો બીજી તરફ કોંગ્રેસની મહિલાઓ દ્વારા આટલી મોટી સંખ્યામાં રેલી યોજવામાં આવી હતી, ત્યારે માંડવી પોલીસ આટલી મોટી સંખ્યામાં કાઢવામાં આવેલી રેલીને રોકવા હાલ તસ્તદી ન લીધી હોય તેવું લાગી રહ્યું છે અને મૂક પ્રેક્ષક બની જોતી રહી હતી.
દેશમાં વધતી મોંઘવારીને લઈને Surat જિલ્લા કોંગ્રેસની મહિલાઓ દ્વારા હાલ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ જે માંડવીની અંદરમાં મહિલા કોંગ્રેસના જે મહિલાઓ છે તેના દ્વારા હાલ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. મોટી સંખ્યાની અંદરમાં Surat જિલ્લાની મહિલાઓ છે તે માંડવી ખાતે આવી પહોંચી છે. હાલ રેલી યોજી અને મામલતદાર કચેરી ખાતે આવી પહોંચી છે. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે અને હાલ વિરોધ પ્રદર્શન કરી રહી છે. જે રીતે મહિલાઓનો વિરોધ પ્રદર્શન છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા માથા ઉપર જે ગેસના સિલિન્ડરો છે તે ઉઠાવવામાં આવ્યા છે, તેમજ અલગ અલગ પ્રકારના જે બેનરો છે તે બેનરોમાં લગાવવામાં આવ્યા છે. મહિલાઓ દ્વારા જે છે સરકારના વિરોધની અંદરમાં હાલ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. આપણી સાથે કેટલીક મહિલાઓ છે, એમની પાસેથી જાણવા માંગીશું શું એમનો વિરોધ છે. બેન, કયા પ્રકારનો વિરોધ છે અને શું કહેશો?
આજે અમે જે ગેસ બાટાનો ભાવ વધારો થયો છે એના વિરોધમાં આજે અમે મહિલાઓએ સખત વિરોધ કર્યો છે, કારણ કે જે ભાજપ સરકારે અચાનક આ લોકડાઉનમાં જે ભાવ વધારો કર્યો છે એ ગરીબના ગરીબ પ્રજાને પણ આજે મુશ્કેલ થઈ પડ્યું છે જીવન જીવવાનું. તો આ બાબતમાં ભાજપ સરકારને અમે કહીએ છીએ કે આ ભાવ વધારો જે 120 રૂપિયાનો અચાનક તમે ભાવ વધારો કર્યો છે એ તુરંતમાં તુરંત હટાવે એવી અમારી મહિલા તરફથી માંગ છે.
ખાસ કરીને જે રીતે મહિલાઓ છે, જે લોકડાઉનની અંદરમાં જે મહિલાઓના અંદર જે ગેસના ભાવના વધારો થયો છે જેને લઈને હાલ વિરોધ પ્રદર્શન કરી રહી છે. આપણી સાથે અન્ય કેટલીક મહિલા આગેવાનો છે, એમની પાસેથી જાણવા માંગીશું. બેન, જે રીતે ભાવ વધારો થયો છે, આજે વિરોધ કરી રહ્યા છો, શું કહેશો?
જે રીતે હાલની સરકાર જે રીતે ભાવ વધારી રહી છે એ રીતે આજની ગૃહિણીઓને ખૂબ એ નુકસાન થાય છે અને એ લોકોએ આખું પોતાનું પરિવારને ઘર સંસાર ચલાવવા માટે જે મોંઘવારી સામે વિરોધ કરવો પડે છે, એના માટે આજે મહિલા કોંગ્રેસે મોંઘવારીના વિરોધમાં આ આંદોલન કરી રેલી કાઢી છે.
ખાસ કરીને જે રીતે મહિલાઓનો જે વિરોધ છે એને લઈને આજે પ્રાંત અધિકારી કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી જે પોતાની માંગ છે એ સરકાર સુધી પહોંચાડવાના હાલ મહિલાઓ દ્વારા પ્રયત્નો કરી રહ્યા છે. Yasir Kagzi, G 24 News, Bardoli.